ગુંદણાની ધરતીમાં પરાંબા ભગવતી નવ લાખ ડોબડિયાળી કમળાઈ માતાજીના સાનિધ્યમાં બારમો પાટોત્સવ સમસ્ત કામળિયા પરિવાર દ્વારા આયોજિત માના ગુણગાન બાર બાર વર્ષથી જે આપણે યજ્ઞ મહાપ્રસાદ અને ભજન સંતવાણી લોક સાહિત્યનો કાર્યક્રમ. આ વર્ષે મને પણ માના દર્શન કરવાનો અવસર મળ્યો, આપ બધાના દર્શન કરવાનો મને અવસર મળ્યો. અહીંયાથી ભોળાભાઈ ખૂબ સરસ રીતે સંચાલન, જેમના પાસે ખૂબ ઇતિહાસની વાતો પડી છે, પણ પોતાનું આંગણું છે એટલે સમયની મર્યાદામાં વચ્ચે વચ્ચે સમાજ હિતલક્ષી વાતો પણ અહીંયાથી કહેતા જાય છે, સમાજ સંગઠિત વાતો આપણને અહીંયાથી કહેતા જાય છે. ખૂબ આનંદ કરાયો. પણ કામળિયા પરિવારમાં મળ્યો છું, આજ પહેલી વાર આવ્યો છું. આ બધાના દર્શનનો મોકો મળ્યો છે, માના દર્શનનો મોકો મળ્યો છે. કામળિયા પરિવાર પાસે કદાચ જગત જાકારા દઈ દે, સમય છે આ તો ભાઈ, આમાં દુનિયા દોરંગી છે, નક્કી નથી. ફોર્ચ્યુનર લાવો તો જોડા હોતા પાંચ પાછળ બેહી જાય, ફઈનો દીકરો લાવ્યો છે અને ભૂલમાં તમે સર્વિસમાં મૂકી ગામમાં વાતો ચાલુ છે, હપ્તા નથી વિરત ક્યાંય જાય, લ્યો ભાઈ ભાઈ લાગમાં આવ્યો છો. આ ઈ દુનિયા છે. જગત જદી જાકારા દઈએ અને સગા ના દઈએ સાથ, તેથી કામળિયા પરિવારને ચિંતાની જરૂર નથી. એક બાજુ માં કમળાઈ બેઠી ને એક બાજુ ભગુડા મોગલ બેઠી છે સાહેબ, અને એના ભરોસે જે બેઠા છે તો માને જઈને કોઈ દી કેવું ન પડે ને કેવું પડે એ માં ન હોઈ શકે, કારણ કે માં પાત્ર એવું છે સાહેબ. એક બાળકને જન્મ દેનારી જનતા હોય, પોતાનો છ મહિનાનો દીકરો બોલવા ન શકે, એને કઈ સમજણ ન હોય, અને એવો દીકરો ચાર પગે હાલતો હોય ને છતાં એને ભૂલથી કંઈક મોઢામાં ખાઈ જાય તો જન્મ દેનારી જનતાને ખબર પડી જાય. ડોક્ટર પાસે જાય એટલે ડોક્ટર પેલા માં બોલી જાય, સાહેબ જોવો તો મારા દીકરાના પેટમાં ચૂંક આવતી હોય એવું મને લાગે છે. જન્મ દેનારી બે પગે હાલનારી જનેતા જો વર્તી જાય, ભગુડાના પાદરમાં બેઠી છે પરાંબા ભગવતી નવ લાખ લોબડિયાળી આઈ મોગલ, એ ડુંગરા ઉપર બેઠી છે આઈ કમળાઈ. એના સામે સાહેબ જાવ ને માગવું ન પડે ને માગવું ન પડે ને તમે જાઓ, તમારા પગલા થઈ જાય માના ચરણમાં, અને એને ખબર પડી જાય કે આને શું ઘટે છે ને શું આપવું. ત્યારે કવિ દાદના શબ્દમાં કહું તો મારા શબ્દની શરૂઆત કરતા શું કહે છે દાદ બાપુ? બધાને વિસલ નો વાગે ત્યાં ખોલ નાખો ભાઈ, હા, કારણ કે છે ને થોડીક ઠંડી છે, ચિંતા ના કરતા, બિંદાસ વિસલ નો વાગે ત્યાં બધાને બધાને ખોલ નાખો. આ ડાળામાં તો ડાયરો છે યાર.
આ ડાયરો અમારા અંતરની વાત જાણે છે હોય એ ભગવતી, અમારા અંતરની વાત જાણે છે હોય, મુખેથી ન કહેવું પડે મારે કાંઈ. એ બધી તારી નજરે કિતાબો ઉગાડી. નમો મંગલારું મોગલ માડી, નમો મંગલારું મોગલ માડી. જય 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 કમળાઈ માં. એ કેવી છે ભગવતી, કેવી છે નવલાખ રૂબડિયાળી યાર. એ કિલોમીટરના અંતર ચાહે દુનિયાના હોય, કોઈ પણ ખૂણામાં હું તમે હોઈએ ને ચાહે કાંઈ પણ નાની મોટી તકલીફ આવે, હૃદયના ભાવથી ભરોસો ને વિશ્વાસ હોય ને માને યાદ કરો તો એને પોતાના છોરુડાની વારે જવા માટે કાંઈ જરૂર નથી પડતી હો સાહેબ. કેવી રીતે આવે, શું કે છે કવિદાસ? એ ભગવતી તારે હાથે તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં. એ તારી કરણી નજરો દઈ તો સારી. નમો મંગલારું મોગલ માડી, નમો મંગલારું મોગલ માડી. જય કમળાઈ માં. તારું નામ લઈ લઈને રંગને ધરાવે ગમે નહીં, તને તોય તુજને ભળાવે. એ તે જયને ડારો જરા હે દયાળી. નમો મંગલારું મોગલ માડી, નમો મંગલારું મોગલ માડી.
હા ભાઈ હા, એકવાર એના સાનિધ્યમાં વ્યા જઈએ સાહેબ અને માની દ્રષ્ટિ આપણા પર પડી જાય. આમ તો એની ધરતીમાં તમે પગ મૂકો ને સાહેબ, ચપટી ધૂળ માથે ચડાવી દો ને એટલે આર્થિક, સામાજિક, વ્યવહારિક નાના મોટી કાંઈ પીડા હોય ને એ ભાંગીને ભૂકો થઈ જાય. ઈ શક્તિ. તમે ભાગશાળી છો, તમારા કુળમાં પૂજાય છે. બાકી આનું નામ કોઈ પણ અઢારે વર્ણમાંથી કોઈ પણ લઈ લે ને સાહેબ, તો ભલે કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, દેશ દુનિયામાં હોય, પણ ભીડ પડે ત્યારે માં કમળાઈ માને યાદ કરે કે માં મોગલ માને યાદ કરે, તો એવા હજારો દાખલા છે કે એવા બેસીએ તો રાત્રિ રાત્રિ ટૂંકી પડી જાય સાહેબ. આ માં એના માટે છોરુના બધા સરખા જ હોય છે યાર. હા, એને કોઈ દી નાના મોટા ઊંચ નીચનો ભેદભાવ આવ્યો નથી. દુનિયાના ખૂણામાં અમે તો કાયમિકના માટે એક દુહો ખાસ કહેતા હોઈએ છીએ, આપ સાંભળતા પણ હશો, ફરીવાર દોહરાઈ દઉં. શું કે છે? પણ માથી માથી મોટું કોઈ નહીં, અન જડ ધરકે જડ ધરકે જગદીશ, પણ સૌ કોઈ સૌ કોઈ નમાવે શીશ. એ તો અંબાની આગળ આલિયા, એના સાનિધ્યમાં જઈને પરાંબા ભગવતી ખાલી આશીર્વાદ આપી દે. અને આપ આશીર્વાદ આપે પછી શું થાય? આમાં કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, તમે એવું નહીં સમજતા. કામળિયા પરિવારને ત્યાં આવ્યો છું, માયુભાઈ લક્ષ્મણભાઈ કામળિયા નાના બધા હારે બે છે, એટલે લાવ્યા છે રાજુભાઈના, એના હિસાબે આ ભાઈ આવતા વેત મળ્યા મર્દાનગીની મોટી મોટી વાતો કરવા. આમાં કોઈ રૂડું લગાડવાની વાત નથી. અને કામળિયા પરિવારનું આંગણું હોય ત્યારે અમે કલાકાર બનીને આવ્યા ન હોય ભાઈ. આ તો શું છે કે પ્રીતુ છે પૂર્વની નવ્યો નથી મારા નાથ. હમણાં બાપુએ કીધું ને, હું જેને ગુરુ તરીકે માનું છું, આજે હું જેનો જેના નામનો રોટલો ખાઉં છું. મેં આવ્યા ત્યાં લક્ષ્મણભાઈને વાત કરી, મેં કીધું આ ભગુડાના ગુંદણાના આ વડલા હેઠે હું તણવીલિયો છકડો ને સેન્ટિંગ કામમાં અને પેલો સ્લેબ ભરવાનું જે લોકોને ભરીને આવવાનું હોય ને એ હું આવતો અહીંયા, અને આ વડલા હેઠે હું મારો ટેમ્પો રાખીને બે હતો છકડો. અને બપોરે મેં કીધું એક ફરસાણની દુકાન બહુ ફેમસ હતી, મને ભાઈ વાત કરી મને કે નામ તો મને એને કંઈક આપ્યું. અહીંયાથી બપોરે મેં કીધું થોડું ઘણું કંઈક લઈ લઉં ને પછી ડુંગળી બુંગળી સુધારીને ખાય ને પછી મેં કીધું અહીં રહેતા. પણ એક સારા માણસનો જીવનમાં સંગ થઈ જાય ને આદર્શ વ્યક્તિ જીવનમાં ધારી લઈએ તો તમારા નસીબ તમને ક્યાં પહોંચાડી દે છે. આજે જે કંઈ છું કેવલ ને કેવલ મુરબ્બી શ્રી માયાભાઈ આહિરના હિસાબે મારા ગુરુ છે. અને એ છે કાર્તિકી પૂર્ણિમા સોમનાથ અત્યારે, પણ અહીંયા એને સંપૂર્ણ બેઠા બેઠા ત્યાં બેઠા બેઠા પણ આપણી ચિંતા કરે છે, કારણ કે જેની માથે ખૂબ માં કમળાઈ માની કૃપા છે, મા મોગલ માની કૃપા છે. અને ત્યારે મને કહેતા આનંદ થશે, કોઈ રૂડું લગાડવાની વાત નથી, પણ દુનિયાનું વિજ્ઞાન, હું ભગુડા પણ બોલ્યો તો ફરીવાર બોલી દઉં, આ શક્તિ નામ બધા અલગ અલગ છે, શક્તિ એક જ છે. નામ તમે જ્યાં સ્મરણ જેને જે રીતે જે રીતે મળ્યા છે એ રીતે સવે નામકરણ પણ હોઈ શકે, પણ વિજ્ઞાનની વિચાર શક્તિ જ્યાં વિરામ પામે ત્યાંથી મારી દુનિયાની શક્તિનું ચાલુ થાય. આ વાત ફાઇનલ છે. અને ભગુડા મેં કીધું તો એમ કે જ્યાં ગૂગલનું પૂરું થઈ જાય ત્યાંથી ભગુડાની મોગલના ગૂગલનું ચાલુ થાય છે સાહેબ. આ બધી શક્તિ છે અને એની કૃપા થઈ જાય ત્યારે દુનિયાના ગાયને એમ કહી દે કે તમારા ભાગ્યમાં સંતાન સુખ નથી, તો ભલે પછી બેતાલીસ ની બાવન થઈ ગયા હોય, ભગુડા આવે કમળાઈ માની ખોળાંપે આવીને બે આહુડા પાડે અને બાપુ પારણું ન બંધાવે તો ભગુડાની મોગલ નો કહેવાય, કમળાઈ નો કહેવાય. કવિ દાદના શબ્દમાં કહું તો આમાં સાક્ષી પૂરે જો. આજે હું વાત કરી મારા ખીચાની એક પણ વાત નહીં હોય, ખીચાની વાત લઈને નીકળીએ તો લાંબુ હાલે ને. હા, એ તમને મજા આવે ઘડીક વાર, પણ પછી પાછું તમને ગમે નહીં. પણ કવિ દાદના શબ્દમાં કહું તો શું માગ્યું છે કવિએ મા પાસે, અને ત્યારે દાદ બાપુ શું કહે છે? મૂક્યો હાથ માથે લીધા વારણા તે, મૂક્યો હાથ માથે જય હો લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે, એ લીલી રાખજે દાદ કે વંશવાડી, નમો મંગલારો મોગલ માડી, નમો મંગલારો મોગલ માડી. જય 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 કમળાઈ માં.
આ ડાયરો પણ છેલ્લે ભગવતી પાસે એટલું માગવાનું હોય, જો કે માગવું જ ન પડે, પણ છતાંય માને પ્રાર્થના કરવાની, વિનંતી કરવાની ઈચ્છા થાય, હે માં, હે ભગવતી, હે નવ લાખ લોબડિયાળ, અમે તો તારા છોરુડા છીએ, હાલતા ભૂલ થઈ જાય ભાઈ, કાળા માતાના માનવી છીએ, પણ તારા નામ ઉપર અહીંયા જે જે લોકો આવે છે એને આનંદ થયો મને સાંભળીને. બે માયુભાઈ, એક માયુભાઈ રાધે ઓઇલ મિલ અમારા સ્નેહી મિત્ર ને એક માયાભાઈ આંતરરાષ્ટ્રીય આપણા આહિર સમાજનું ગૌરવ, એના તરફથી મહાપ્રસાદનો ભોજનના દાતા જેમનો વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. બસ આવી અમને શક્તિ દેજે કે અમે આવું ધર્મનું કાર્ય, સારું કૌટુંબિક કાર્ય, ગામનું કાર્ય થતું હોય તો અમે આગળ આવીને કંઈક એનો લાભ લઈ શકીએ, એવી અમારા પર કૃપા કરજે. કવિ માગે છે, શું કે છે? મારી રિધિ દે, સીધી દે, આસનાવની દે, વંશમાં વૃદ્ધિ દે બાપ. ભલે સાહેબ, સાહેબને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. એની ઘણી બધી જવાબદારીની વ્યસ્તતાની વચ્ચે પણ એક મિત્રતાના દાવે આપણે ત્યાં અત્યાર સુધી સાહેબે હાજરી આપી. મકવાણા સાહેબનો ફરી ફરી હું આભાર એટલે નથી માનતો, આપણા છે અને આપણા હોય તો જ આવ્યા હોય ને ભાઈ, એટલે સાહેબને હું આવકારું છું. Thank you સાહેબ. રિધિ દે, સીધી દે, આસનાવની દે, વંશમાં વૃદ્ધિ દે બાગવાની, એ હૃદયમાં ધ્યાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. બધાના દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ રાની. એ સજન સે હિત દે, કુટુંબમાં પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની માડી જંગમાં જીત દે, મા ભવાની માડી જંગમાં જીત દે, મા ભવાની માડી જંગમાં.